થોડાવી છે એ આપણે નથી. મારું ગામ કંઈક તમે આપણે લઈ લીધું છે, આપણે ઘરે આવી ગયા. ફટાકડા લઈ લીધા છે ને રાજુ આવી ગયા છે બાપજીને કર્યા છે બાપજી. તો આપણે આ બાઇક લઈને નીકળી જશું. રામ રામ ડાયરા ને યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો ને? બધા મજામાં જ રહો. તો આપણે પણ આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હવે આજથી આપણે કરવાનો છે ન્યૂ દાડા વ્લોગ, એટલે ન્યૂ દિવસ એટલે કે ડેલી વ્લોગિંગ આવશે. એટલે ડેલી ત્રણ મહિના આપણે ડેલી વ્લોગ ડાલશું. છે અમારા ગામોમાં હરેક ગામોમાં મચ્છરદાળી બોધે છે, મચ્છરદાળી બોધી છે જે મચ્છર ના કેડે ને ભેહોને એ માટે, કારણ કે અમારે હાલ મચ્છર ખૂબ છે, કારણ કે વરસાદ ખૂબ આવ્યો હતો ને એના લીધે પાણી બહુ ભરાઈ ગયું હતું. દેખો હવે તો એટલું પાણી નથી. દેખો મિત્રો, આ ક્ષેત્રમાં છે અને આ ક્ષેત્રમાં અડધું ખાલી થઈ ગયું છે મિત્રો, તમે દેખો ખાલી. અને હવે છે કે નહીં આપણે જવાનું છે ગામમાં, થોડાક કપડાને થોડોક છે કે નહીં ફિટિંગ કરાવવાનો છે. તો હવે આપણે બાઇક લઈને જ નીકળશું. તો તમે બ્લોગમાં એન્જોય. બાખોવ રહી જા, બાખોવ રહી જા, બાખોવ લઈ જા, બા બા. મિત્રો ગાડી હું ખાઈ ગઈ, શું ખાઈ ગયો? Bye bye મિત્રો. એના નાટક હેડ્યા છે. આપણે હવે ગામમાં આવવાનું છે, તો let's go. મિત્રો આપણે આ બાઇક લઈને નીકળી જશું. આનો કોટો તો કોઈ સડલ છે નહીં, કારણ કે પોઈન્ટ જ બંધ છે. આપણે કોટો બોટો સડાવવાનો છે, આપણે ગામમાં જઈને કોટો સડાવવાનો આપણો. તો આપણે કપડાં લઈ જઈશ, ફિટિંગ કરાવવાના છે. એ કપડાં ક્યાં ગયા, મળતા જ નહીં કે આજ છે ને. મિત્રો આ શું છે? આ તો આપણે ફોનનો છે. ફોન તો ક્યાં કપડાં જ નથી ને, કપડાં ક્યાં મળે? હું ગોતીને આપણને કપડાં મળી જતા ને. હવે આ કપડાનું આપણે ફિટિંગ કરાવવા નીકળી જઈશું. તો let's go. તો મિત્રો હવે આપણે નીકળી ગયા છે બાઇક લઈને, આપણે કપડાં ફિટિંગ કપડાં ફિટિંગ કરાવવા. તો આ છે આપણો બાઇક. રાજુ દુકાન વાળા છે, જેમણે થાપું મરાયું છે. દેખો સિસ્ટમ બદલે છે. ઉધાર એક સુવિધા હતી, અધિકાર નહીં, પરંતુ તેનો દુરુપયોગ વધારે થવાની આ સુવિધા બંધ કરેલ છે.
બે રૂપિયા
એને બંધ કરેલો એક ના કરેલો, આપણે બાકી ઉધાર લેવાનું જ છે.
બે વાળે.
એ ભાઈ ફટાકડા બતાવી દે. દિવાળી નહીં આયા પણ આપણા ગામમાં બમ ફોડવાના.
ફોડવાના જ નહીં લે, ફોડવાના એ કઈ જો રાજુ બોમ્બ બતાવી જાય, સુર સૂર્ય ના બતાવી છે ને કે તારું સુર સુરી કરી નાખે પાછું. બતા દો લ્યા. ફટાકડા લઈ લીધા છે ને આ રાજુભાઈ તે ડુંગળી તોળે રાખે. તો let's go, આપણે ઘરે નીકળી જશો. હવે આપણે લઈ લીધું છે, આપણે ઘરે આવી ગયા છો અને હવે ફટાકડાનું આપણું સ્ટેન્ડ બિસ્ટેન્ડ બધું લઈ લીધું છે, કારણ કે હવે આપણે ફોડશો. રેડી ગયો ફોડવાના જ? ચલો ચલો તો મિત્રો ફોડી નાખીએ આપણે.
સોરી મિત્રો, હું ફટાકડા ફોડતાનો વિડીયો તમને ના બતાવી શક્યો, કારણ કે યુટ્યુબ કમ્યુનિટી ગાઈડલાઇનનું કોક ઇસ્યુ હતું, એના કારણે વિડીયો પણ ડિલીટ થઈ ગયો છે. અને આ વિડીયો હું ફરીથી તમને અપલોડ કરી રહ્યો છું, તો ચેકઆઉટ.
કે આપણા પર્સનલ પગે આપણાને આવી રહ્યો છે આપણો દોસ્તાર ચકો તેડવા એના ક્ષેત્રે. તો હવે આપણે એના ક્ષેત્રે જઈને થોડુંક ગેમિંગ કરીશું. તો ચલો એમને એની સાથે પણ તમને મળાવું. જેની વાત કરતો તો એ આ વિડીયો. હા આ હેડો ચલો હેડો મિત્રો, દાજ કોમે વળગાવી નાખો. Let's go. મારું ગામ કંઈક તમે જોઈ રહ્યા છો, આ રહ્યું આપણું ગામ. આપણે આવી ગયા છે બાપજીને ઘરે. આ છે બાપજીનું ટ્રેક્ટર, આ છે બાપજીની દુકાન અંદરથી. અને આપણે ઊભા થા કરબો લઈને નાખો છો ચકાન ક્ષેત્ર. તો મિત્રો આ પડ્યું આપણે નવી થોડાવી હતી, એ આપણે નથી,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
એ તમને જણાવી દઉં, નકર તમે બધા કોમેન્ટમાં કરશો કોંગ્રેચ્યુલેશન. તો આપણે નથી મિત્રો, સોરી. નાનો પડ્યો છે તો આપણે એને બિયાડ છે. ઉઠને હજી પડ્યો છે. આ શું માણા અમે મોને ચકો છો અને આ બોડો એકલો છે.
આ દેખો રમેરો,
આ દેખો આ ગેમ જેને કસ્ટમ કરવું હોય એને
આવી ગયું.
આવી દાદો ચકાને. હું ચકાની આઈડી આલી જઈશું, એમાં મેસેજ કરજો, અને મારી આઈડી આલશો એમાં મેસેજ કરજો. આ તો પીરો પ્લેયર હમણાં તો ખાલી વન ટેપ મારે, એ one tap one tap one tap one tap માર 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 માર. તો મિત્રો આયાનું તો આઈડી દાશો, આપણે પણ રમી લઈએ. જો મિત્રો તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. જય દ્વારકાધીશ બધા મિત્રોને. આવા નવા વ્લોગ ડેલી આવતા રહેશે.
એ ગોકુળનો પ્રાણ.